નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો પશુપાલકોને વગર વ્યાજે પૈસા આપવાને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. બનાસકાંઠાની બનાસ ડેરીએ પશુપાલકોને ખાસ ક્રેડિટ કાર્ડ આપ્યા છે. જો પશુપાલકોને રૂપિયાની જરૂર પડે તો તેઓ આ કાર્ડમાંથી 50,000 રૂપિયા વાપરી શકે છે. આ કાર્ડની લિમિટ 50,000ની છે. કાર્ડના બિલ પર વ્યાજ નહીં લેવાય. એક વર્ષ માટે વગર વ્યાજે 50,000 રૂપિયા પશુપાલકોને મળશે. જોકે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે આ કાર્ડની ભેટ પશુપાલકોને મળી છે. સરકારે પણ આવા કાર્ડ આખા ગુજરાતમાં આપવા જોઈએ કે નહીં તે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ફાસ્ટેગ ધારક વાહન ચાલકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. ટોલ ટેક્સ કપાવવા માટે ફાસ્ટેગની કેવાયસી નહીં કરાવી હોય તો 31 જાન્યુઆરી બાદ તેને ડીએક્ટિવેટ એટલે કે બંધ કરવામાં આવશે. એનએચએઆઈએ સોમવારે કહ્યું કે વન વ્હીકલ વન ફાસ્ટેગ અંતર્ગત આ નિર્ણય લેવામાં આવ્યો છે. જ્યારે સિંગલ ફાસ્ટેગને પ્રોત્સાહન આપવા માટે એનએચએઆઈએ કહ્યું કે એક ગાડી પર એકથી વધારે ફાસ્ટેગ રાખનારા એકાઉન્ટ પણ બ્લેકલિસ્ટમાં જતા રહેશે. 31 જાન્યુઆરી સુધી ફાસ્ટેગની કેવાયસી ફરજિયાત છે. જો નહીં થાય તો બમણો ચાર્જ લાગશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વધુ એક મોટી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે જાન્યુઆરી મહિનાના અંતમાં વાવાઝોડું આવવાનું છે. ભૂમધ્ય મહાસાગરમાં ચક્રાવત સર્જાયું છે, જેની ભારતના પશ્ચિમ ભાગ ઉપર અસર થશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર તારીખ 24થી લઈને 26 જાન્યુઆરીએ ગુજરાતમાં જોવા મળશે. જોકે તારીખ 24થી લઈને 26માં કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદ એટલે કે માવઠું પડી શકે છે, જ્યારે અન્ય વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ પણ રહી શકે છે. જ્યારે 17 અને 19 જાન્યુઆરીએ પણ રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે તેવી સંભાવના અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મોબાઈલ ડેટાની આ સેવા હવે બંધ થશે. ટૂંક સમયમાં જ મફતમાં મળતી 5G unlimited data service બંધ થઈ જશે. એક રિપોર્ટ મુજબ દેશભરમાં 125 મિલિયન 5G users છે. આ તમામ યુઝર્સને હવે ટૂંક સમયમાં ટેલિકોમ કંપનીઓ તરફથી મોટો ઝટકો લાગવા જઈ રહ્યો છે. દેશની બે મોટી ટેલિકોમ કંપનીઓ 2022થી જ 5G સેવા ફ્રીમાં યુઝર્સને આપી રહી હતી, પણ હવે તે સેવા ટૂંક સમયમાં જ બંધ કરી દેવામાં આવશે. જો તમારે પણ 5G ડેટાનો ઉપયોગ કરવો હોય તો 4G કરતાં 5થી 10 ગણી વધુ રકમ હવે ચૂકવવી પડશે. શું આ તમને પહોંચાશે ખરી?
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો માર્ગ અકસ્માતોમાં વળતર વધારવા સુપ્રીમ કોર્ટ દ્વારા કેન્દ્ર સરકારને આદેશ આપવામાં આવ્યો છે. માર્ગ અકસ્માતોમાં વળતર વધારવા 8 અઠવાડિયામાં નિર્ણય લેવા કેન્દ્રને સુપ્રીમ કોર્ટ દ્વારા સૂચના આપવામાં આવી છે. મોટર વ્હીકલ કાયદામાં જોગવાઈ છે, જોકે પીડિત પરિવારોને વાકેફ કરવા પોલીસને પણ તેની તાકીદ કરવામાં આવે છે. હિટ એન્ડ રન સહિતના માર્ગ અકસ્માતોમાં મૃત્યુ પામનારા તથા ગંભીર ઈજા પામનારા લોકોને વળતર સહાય વધારવા વિશે વિચાર કરતા સર્વોચ્ચ અદાલતે કેન્દ્ર સરકારને તાકીદ કરી છે. 8 સપ્તાહમાં આ મામલે યોગ્ય નિર્ણય લેવાની સૂચના આપવા સાથે વધુ સુનાવણી 22 એપ્રિલ પર રાખી છે. સર્વોચ્ચ અદાલતે કહ્યું કે મોટર વ્હીકલ કાયદા 1988માં હિટ એન્ડ રન સહિતના માર્ગ અકસ્માતોના કેસોમાં ભોગ બનતા લોકો 2 લાખ રૂપિયા અથવા તો કેન્દ્ર સરકાર દ્વારા નિર્ધારિત વધુ રકમ વળતર અને સહાય ચૂકવવાની જોગવાઈ છે. જોકે ગંભીર ઈજાના કેસમાં 50,000 રૂપિયા સહાયની પણ જોગવાઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જો આવો મેસેજ આવે તો સાવધાન રહેજો. કેન્દ્ર સરકાર તરફથી યુઝર્સના મોબાઈલ નંબરને વેરીફાઈ કરવામાં આવી રહ્યા છે. એવા મેસેજ કેટલાક મોબાઈલ યુઝર્સને મળી રહ્યા છે. જો તમને એવા મેસેજ મળે છે તો તમે સાવધાન થઈ જજો, કારણ કે આ એક ફેક મેસેજ છે. આ પ્રકારના મેસેજમાં દાવો કરવામાં આવે છે કે જો તમે મોબાઈલ નંબર કેવાયસીને પૂર્ણ નહીં કરો તો તમારો મોબાઈલ નંબર બંધ થઈ જશે. સરકારે સ્પષ્ટ કર્યું છે કે તેમના તરફથી મોબાઈલ નંબર વેરીફાઈ નથી કરવામાં આવતો. ટીઆરએઆઈએ મેસેજ જાહેર કરીને લખ્યું છે કે ટીઆરએઆઈ ક્યારેય મોબાઈલ નંબરોના વેરિફિકેશન, ડિસ્કનેક્શન એક્ટિવિટીના રિપોર્ટ કરવા માટે કોઈપણ મેસેજ કે કોલ કોઈને કરતા નથી. એવામાં યુઝર્સને ટીઆરએઆઈના નામ પર કોલ્સ કે સાવધાન રહેવું જોઈએ. જો કે કેવા પ્રકારનો મેસેજ મોકલવામાં આવી રહ્યો છે તે મેસેજ અહીંયા તમે બાજુમાં પણ જોઈ શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને 25,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. Gujarat રાજ્યના ખેડૂતોને પૂર, દુકાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા ઓગસ્ટ 2020ના રોજ Gujarat સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી છે. Gujarat કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ 4 હેક્ટર માટે કૃષિ પેદાશોના નુકસાનમાં 33%થી લઈને 60% નુકસાનના અંતર્ગત વળતર આપવામાં આવે છે. કુદરતી આફતોના કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને રૂપિયા 20,000નું વળતર આપવામાં આવશે અને 60% કરતાં વધારે નુકસાન થયું હોય તો વધુમાં વધુ 4 હેક્ટર માટે રૂપિયા 25,000નું વળતર આપવામાં આવશે.
જોકે થોડાક દિવસો અગાઉ જ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં માવઠું વરસ્યું હતું. તેને લઈને Gujarat સરકાર દ્વારા સહાય આપવાની પણ જાહેરાત કરવામાં આવી હતી. જોકે Gujarat સરકાર દ્વારા સર્વે પૂર્ણ કરવામાં આવ્યો છે, પરંતુ હજુ સુધી ખેડૂતો માટે સહાયની કોઈ જાહેરાત કરવામાં આવી નથી. ત્યારે ખેડૂતો માંગણી કરી રહ્યા છે કે Gujarat સરકાર જલ્દીથી જ આ સહાય મંજૂર કરે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જથ્થાબંધ મોંઘવારી દર 9 મહિનાના ઉચ્ચતમ સ્તર પર પહોંચી ગયો છે. રિટેલ મોંઘવારી બાદ જથ્થાબંધ મોંઘવારીના દરમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. ડિસેમ્બરમાં મોંઘવારી દર વધીને 0.73% થયો છે. નવેમ્બર મહિનામાં તે 0.26% હતો. સતત 7 મહિના સુધી નેગેટિવ રહ્યા બાદ નવેમ્બર મહિનામાં જથ્થાબંધ ફુગાવો સકારાત્મક સ્તરે પાછો ફર્યો છે. જોકે આ વધારો ખાદ્ય ચીજવસ્તુઓ, ખાસ કરીને શાકભાજી અને કઠોળના ભાવમાં તીવ્ર વધારાને કારણે થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખુલ્લે આમ ધમધમતી દારૂની ભઠ્ઠીઓ. ગાંધીનગરના લિહોડામાં ઝેરું પીણું પીવાથી 2 લોકોના મોત બાદ તંત્ર સફાળું જાગ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. પોલીસ પણ એક્શન મોડમાં આવી છે અને બુટલેગરો પર તવાઈ બોલાવી છે. જોકે એક ખાનગી ચેનલના રિયાલિટી ચેકમાં લિહોડા નજીક આવેલા ગામમાં સાબરમતી નદીની મુલાકાત કરતા ત્યાં પણ દેશી દારૂની ભઠ્ઠીઓ ધમધમતી હતી. હાલ પણ દારૂની ભઠ્ઠીઓની આગળ સામાન જોવા મળ્યો હતો. જોકે ઝેરી પીણામાં ઉપયોગમાં લેવાતા પદાર્થ નજરે પણ પડ્યા હતા. તેને લઈને કોંગ્રેસ દ્વારા પણ મોટા આક્ષેપો Gujarat સરકાર પર કરવામાં આવ્યા છે. ગાંધીનગરના લિહોડા ગામે ઝેરી દારૂ પીને 2 લોકોના મોત મુદ્દે કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ પણ કહ્યું છે કે આ લઠ્ઠાકાંડ સરકારની હપ્તાખોરીને કારણે છે. બીજેપીના રાજમાં હપ્તાખોરીને કારણે એક પછી એક લઠ્ઠાકાંડ થાય છે. તેઓએ નિવેદન આપતા જણાવ્યું હતું કે બોટાદ, નડિયાદ અને હવે ગાંધીનગરના દહેગામમાં પણ લઠ્ઠાકાંડ થયો છે. ભાજપ સરકારમાં નીચેથી ઉપર સુધી હપ્તા પહોંચે છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે Gujarat ધીમે ધીમે પંજાબની જેમ ઉડતા Gujarat થઈ રહ્યું છે. જોકે ગાંધીનગરના લિહોડા ગામમાં ઝેરી દારૂ પીવાથી 2 મોત થયા તેમજ અન્ય 3 લોકોને સારવાર અર્થે હોસ્પિટલમાં પણ દાખલ કરાયા છે. ત્યારે ત્યાંના સરપંચ માનસિંહ ઝાલાએ પોલીસ પર આક્ષેપ કરતા પણ કહ્યું છે કે બીટ જમાદાર ખુલ્લેઆમ હપ્તા લેતા હોય છે. આ સાથે જ કહ્યું કે અનેક વખત રજૂઆત કરી છતાં પણ કોઈ કાર્યવાહી થઈ નથી. આ સાથે વર્ષો વીત્યા છતાં પણ બીટ જમાદારની બદલી પણ થઈ ન હોવાનું સરપંચે જણાવ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઇન્ડિયા ગઠબંધન પર બીએસપી દ્વારા મોટું એલાન કરવામાં આવ્યું છે.
બહુજન સમાજ પાર્ટીના અધ્યક્ષ માયાવતીએ ઇન્ડિયા ગઠબંધનમાં સામેલ થવાનો ઇનકાર કરી દીધો છે. તેમણે કહ્યું કે બહુજન સમાજ પાર્ટી એકલા હાથે લોકસભા ચૂંટણી લડશે. ગઠબંધનમાં લડીને બસપાને નુકસાન થાય છે. ગઠબંધનમાં અન્ય પક્ષોના મત બહુજન સમાજ પાર્ટીને ટ્રાન્સફર કરવામાં આવ્યા નથી, તેથી તેઓ કોઈપણ ગઠબંધનમાં જોડાશે નહીં. સાંપ્રદાયિક વિચારધારા ધરાવતા પક્ષોથી તેઓ દૂર રહેશે. જોકે એકલા ચૂંટણી લડવાથી વધુ સારા પરિણામો આવશે તેવી પણ જાહેરાત તેમણે કરી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો તૈયાર રહેજો, માર્ચ મહિનામાં આ પરીક્ષા લેવાઈ શકે છે. તાજેતરમાં જ Gujarat ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જુનિયર ક્લાર્ક, સિનિયર ક્લાર્ક સહિત અલગ અલગ 22 કેડરમાં 4300 જગ્યા પર ભરતી જાહેર કરાઈ છે, જેને લઈને હવે જલ્દી જ પરીક્ષા લેવાનું સરકાર વિચારી રહી છે. માર્ચ મહિનાના અંતમાં પરીક્ષા યોજાશે અને એપ્રિલમાં પૂર્ણ થશે. ગૌણ સેવા પસંદગી મંડળે વહેલી પરીક્ષા યોજવાનું આયોજન કર્યું છે, જેનો સિલેબસ તમે ગૌણ સેવાની સત્તાવાર વેબસાઇટ gssssb.gujarat.gov.in પર જઈને જોઈ શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભારતીય શેર બજાર નવા શિખરે પહોંચ્યું છે. શેર બજારમાં નવો રેકોર્ડ સર્જાયો છે. ભારતીય શેર બજારે 73,402.3 આંકની સપાટીને સ્પર્શ કર્યો છે, ત્યારે સેન્સેક્સ 759.49 આંકના વધારા સાથે 73,327.94 પર બંધ રહ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં વધુ એક પ્રવાસન સ્થળ વિકસાવવામાં આવશે. કચ્છના પ્રવાસન ક્ષેત્રમાં વધુ એક મોરપીંછ ઉમેરવામાં આવશે. અબડાસાના પ્રસિદ્ધ પિંગલેશ્વર બીચનો વિકાસ કરવામાં આવશે. Gujarat પ્રવાસન વિભાગ દ્વારા બીચના વિકાસ માટે સૈદ્ધાંતિક મંજૂરી પણ આપવામાં આવી છે. પિંગલેશ્વર બીચના વિકાસ માટે પ્રથમ તબક્કામાં રૂપિયા 5 કરોડ મંજૂર કરાયા છે. જોકે તે માંડવીથી 72 કિલોમીટર દૂર સ્થળ છે, જે ભુજથી દર 30 મિનિટે એસટી બસો અને જીપો ચાલે છે. સ્થાનિક પ્રવાસ માટે શહેરમાં જીપ ભાડે રાખી શકાય છે, જ્યારે નજીકનું હવાઈ મથક તેમજ રેલવે સ્ટેશન તેનું ભુજ છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.